આમ જોવો ફેમિલી, અત્યારે કાંઈ હતું નહીં અને ઘડીકમાં આમ તો જોવો પવન ને વરસાદ ફૂલે ફૂલ. કેટલું એમ કેટલો પવન. અત્યારે છે ને 12 વાગ્યા 12:30 જેવું શું છે, પણ આમ તો જુઓ તડકાનું અત્યારે એમ લાગે અંધારું થઈ ગયું છે. કેટલો પવન છે જો. ઓહો, ને કે વીજળી ને કડાકા ને એવું જ થાય છે ભાઈ, બીક લાગે એવું થઈ ગયું છે. આમ જો વરસાદ દેખાતું નથી કાંઈ, એવો વરસાદ છે. આ કેટલો વરસાદ પડે છે
બહુ.
એમાંય પછી અમારે ભાઈ આ છે ને ડુંગળી વાટી હતી ને મરાઈ જવાના, કેમ કે વરસાદ થઈ ગયો છે ચાલુ. એ ડુંગળી પાછી વાઢવાની ચાલુ છે. અને આમાં પાછો આવો વરસાદ, આમ જોવો તો આ પવન ફીરો ને એમ આવો, નકર ન આવત. આમ તો વરસાદ ભારે વરસાદ છે ભાઈ. જો ભાઈ વરસાદ પાણી પાણી કરી દીધું ભાઈ. આમ જો આગળ તો જો ખાબોચિયા ભરી દીધા ભાઈ. ઈ પાછા ઉનાળામાં હો, ચોમાસામાં નહીં ઉનાળામાં. જોઈજે દીલા. તો ભાઈ અત્યારે 3 વાગી જશે અને હું પલ્લી ગયો હતો ને એટલે કપડાં બદલાઈ નાખ્યા છે. ને તો હજી વરસાદ ચાલુ છે. 12 વાગ્યાની 12 સવા બાર વાગ્યાની વાત છે, હજી વરસાદ ચાલુ છે. આ ઉનાળે એટલો વરસાદ આવે, તમે વિચાર કરો આમાં. આમ તો જુઓ, ઓહો, આમ જુઓ આ બાજુ છે પાણી પાણી કરી દીધું, પાછા પવન એટલો છે. હવે આને બેન રહેવું છે કે નહીં રહેવું હોય તો પવન કેવી છત્રી લઈને આમ તો.
મોટો પાળકો.
હાલે હાલ હાલે ભાઈ,
દિલો તો આમાં 5 જણા. આમાં 5 કાગડો થઈ.
કાકડો થઈ જાય.
આમાં તો 5 જણા સમાઈ જાય.
પાંચ જણા. હાલે ભાઈ ખોલ.
કેમ ને ભાઈ?
એલા પછી ઉતાવળ રાખવાની હોય. ઈ એવી છત્રી છે કોણ માંદી?
માંદી ને તો એટલે જો
હા, આમ આમ ઓલી બાજુ રાખજે, નકર કાગડો થઈ જાય સીધી.
ક્યાંય ના નહીં રહી. તમારા દુકાન ખુલી નથી.
બેન છે લા, ઈ તો વાંધો છે. હાલ નહીં આ બધું નીકળી જા.
હાલો હાલો હાલે.
આપણે એ છત્રી ખોલી, એ છત્રી મારે નથી જોતી.
આ હું રાખું, તમે છે ને વળી રાખો.
હા, આપણે બે આમાં વ્યા બરોબર. ભાઈ હવે છે ને અત્યારે જાય છે અમે ગામમાં, કેમ કે છત્રી અમારી પાસે હતી નહીં એટલે આ ભાઈબંધની લેવી પડી છે.
ભાઈ દિલ હાલે. હાલો તમે નીકળો તો ખરા.
હવે ગામમાં જાય છે. હાલે ભાઈ ગામમાં આટો મારી છે ભાઈ.
તમારી છેતરી તો કઢાવો.
ગામમાં કેવું વાતાવરણ છે વરસાદનું એમ.
તમે અડી જાય નહીં અડે તમે બે નીકળો.
વાહ વાહ ભાઈ વાહ, પાણી પાણી પાણી.
તમે તો નોકર હોય એવું લાગો.
ભાઈ તો એક નોકર રાખ્યો છત્રી, છત્રી થોભ હાટુ એક નોકર રાખ્યો. જો શેઠિયો છો, 20 રૂપિયા આપી દઉં.
હાલે તમે બે લેતા હું આવું.
ક્યાં ચાલે તું?
હા તો દઉં ઈ આ ચિંતા કરી.
હા, એલા નથી કેવું, આમ જો આમ ફોન કરી દે વીઆઈ ની. એલા બહુ કીરી ભાઈ. આમ જો બાકી પવન ફૂલો ફૂલ છે ને આ કંઈક અલગ જ છે. શું કેવું દિલા, ઉનાળે વરસાદ એટલે મને એવું લાગે કે છે ને આપણા બધાનો છે ને પાપ આંબી ગયેલા છે, પાપ વધી જાય ને એટલે આ બધું થાય.
હા હા, બહુ વરસાદ.
ઉનાળે વરસાદ આવે, માવઠા વર્તી તું કાગડો થઈ જાય.
કઈ બાકા પાપ નાખી.
એલા ધ્યાન રાખજે ભાઈ. છે ને અમે છે ને ભાઈ ગામમાં જઈએ છીએ, કેમ કે ક્યારના 12 વાગ્યાની વાત છે, આમને બેઠા છીએ બરોબર છે.
કાગડો તો ઠીક પલળી ગયો.
ને પાન માવા ને એવું બધું લેવા જવાનું છે, પણ છત્રી હતી નહીં એટલે પછી આની પાસે ગયો હું ઘરે. પછી મેં કીધું હાલ બે લઈ આવી, તો જાય છે. જો બાકી ગામનો નજારો કેવો થઈ ગયો, હાવ ફરી ગયો હાવ. હા, દુકાને તો એવા તો પાછો વરસાદ ફૂલ વધી ગયો છે અત્યારે તો. જોવો આમ, હાલો ધીમે ધીમે હાલો, આપણી પાસે છત્રી છે, ક્યાં પેલો છે બધા વધી ગયો છે ને ભાઈ ફૂલ વરસાદ. આ છત્રીમાં કાંઈ નથી, આડી રાખે છે. આમ જો ભાઈ, એ કાગડો થઈ જાય. આમ જો બાકી ઓહો, આમાં છે ને ભાઈ મારા ગામ, આ હું વ્લોગ એટલે નાખું છું કેમ કે મારા ગામના બધા સુરત છે ને, એને મજા આવશે જોવાની, એટલે આ સ્પેશિયલ એટલે એની માટે વ્લોગ છે ભાઈ. આમ જો બધું ગામ હરખાઈથી દેખાડ દઉં ને ભાઈ બધાને. આ જુઓ બાકી દિલો કાગડો થઈ જાય ની દિલા. ભાઈ છે ને છત્રી પકડવી કે આમાં કઈ ખબર નથી પડતી, એટલે પછી મળી પાછા ઘડીક ખમીને. હાલો એટલે ભાઈ અત્યારે છે ને ફૂલે ફૂલ વાવાઝોડું ચાલુ થઈ ગયું છે. આમ જો, આમ તો જો દિલા, કેવું વાવાઝોડું છે, ખતરનાક દિલા. ભાઈ અત્યારે 6 વાગ્યા, હજી વરસાદ બેન થયો અને વાવાઝોડું ચાલુ થઈ ગયું પાછું. હા ફોન કર્યો સાગરાને ભાઈ. અત્યારે તો પાછું વધી ગયું છે, 6:30 થઈ ગયા છે અને વધતું જાય છે વાવાઝોડું, બેન નથી રહેતું. બોલો હું વિચાર છે ને કઈ ખબર નથી પડતી. આમ જોવો પવન તો જોવો, ખતરનાક ભાઈ વાવાઝોડું છે અત્યારે ભાઈ ગામમાં અમારે. અત્યારે છે ને 6:45 છે ને થોડોક પવન ને એવું બધું ધીમું પડ્યું છે ને તે અમે ગામમાં આવ્યા છે ને નદી કાંઠે આવ્યા છે પાણી જોવા. ને પાણી તો જોવો તમે, બે કાંઠે પાણી એલા હે.
ગામમાં કોઈ દેખાતું નથી, અમે
આમ જો ગામમાં પાણી ગળી ગયું. આમ જો આ અમારું ગામ છે, ગામનો રસ્તો અહીંયા ગામ હાવ નજીક ને એટલે પાણી ગળી ગયું. બોલો કેટલું પાણી આવ્યું છે હે લા ભાઈ, ભૂકા કાઢી નાખ્યા પાણી. અને હજી અમે જઈએ છીએ રોડ બાજુ જોવા, ના ના કેવું છે એ બાજુ તમને દેખાડવા. હાલો ના કેવું પાણી આવેલું છે મને. આમ જો બાકી અહીંયા નિશા છે અને જો હાવ ને ગામમાં કોઈ નથી દેખાતું અમારે બે સિવાય.
ગામમાં કોઈ દેખાતું નથી.
હાલો આપ તમે કન્ટિન્યુ રહો, તમને એ આગળ બતાવી કેવું કેવું છે એ પાણી અમારા ગામમાં આવે છે. અત્યારે છે ને રોડ બાજુ જાય છે અને રસ્તામાં જોવો પાણી, આમ જો પાણી પાણી કરી દીધું ભાઈ આજ તો ગામમાં. આમ જોવો ભાઈ, ઓલા ભાઈ તો પાણી કાઢે છે હો ઘરમાંથી, ઘરે પાણી ગળી ગયું છે.
એટલે ભરે પહોંચેલા છે. મરાઈ ગયા આગળ ગયા ભાઈ.
આમ જો, હો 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 હો, પાણી કાઢો છો પાણી. જો ભાઈ આમ તો ના જાવું ને જોવા.
નાળે જોઈ જોઈએ.
આમ જો બધે ઘરે ઘરે હાથે પાણી.
નાળા માથે જાય કે હું?
હે ઓહો, ના ઉપરથી થાય એટલું, નકર નાવું ઊંચું છે.
નાળા માથે જ પાણી જાય? હા,
હા, એ ફળ એમ બધે પાણી પાણી કરી દીધું.
આ નાળા ઉપરથી જાય એમ.
ઓહો, નાની ઉપરથી પાણી છે. આમ તમે જોવો એકવાર, અહીંયા ખાડો બાડો ન પડી ગયો, નકર તો આગળ ગાડી ચડાવો તું ભાઈ. સાચી વાત.
મારે વચ્ચે.
હા,
અહીંયા ખેતરમાં પાણી ગયું.
આ ખેતરમાં પાણી ભાઈ, અહીંયા તો આવડો છે ને ખેતર છે, ત્યાં પાણી વયું ગયું. બોલો કેટલો વરસાદ હશે. ને અહીંયા જો આ નકર નાવું છે, જો તમને આમાં ના આ જો અહીંયા નાવું છે, આમ જો ઉપરથી પાણી જાય, નકર નાવું કેટલું ઊંડું છે તો આમ જો.
હવે પાણી વધશે હો.
ઓહ હા, વચ્ચે હવે.
7 વાગે એટલે ફૂલ વધારે.
હા, આવું તો છે ને ભાઈ, ચોમાસામાં એટલું પાણી નહોતું જોયું એટલું પાણી છે આ વખતે આવેલું. આમ જો એટલું બધું ચોમાસામાં ક્યારે નથી આવ્યું એટલું આ ઉનાળામાં પાણી એટલું આવી ગયું. આમ જો અહીંથી ત્યાં. ઓહો ભાઈ સાહેબ, એમાં વીજળી પછી ચાલુ થાય છે. આમ તો જોવો પાણી એટલું કોઈ દી નથી જોયું લા. અને ભાઈ આ તો નદી તો આવી, પણ બાકી માણસોને તકલીફ થાય. આમ જો ગાડી એક સામે રહે ત્યાં કેમેરામાં છે ને સાટો પડી ગયો છે ને, એટલે ઝાખું ઝાખું દેખાય. આમ જો આવું ઝાખું થઈ ગયું. આમ જો ઓ વીજળી થઈ, આ હલવાણા હવે નહીં નીકળે ઘડીકમાં.
ના હલવાઈ ગયા. ઓલી પણ ડુંગળીના ઢીકડા.
ધીમે ધીમે આવવા જો,
ના ના ના, કાંટા ને એવું જ છે. જો
વચ્ચે કાંટા છે આવતા નહીં. હલવા તો એક બોલેરો એવો આમ જો
ઓલો ભાઈ જો ગાડી વાળીને હવે પાછો રિટર્ન મારે.
કેમ એમ હલવાણું ભાઈ, હવે નહીં નીકળે, હવે લાઈન થાય.
ગાડીની લાઈન થઈ ગઈ છે ભાઈ.
હા
બોલારા ને બધું હલવાઈ ગયું.
હવે હલવાનું. આમ વીજળી કેવી થાય ખતરનાક ઓલી બાજુ આગળ થાય ઈ
અહીંયા તો ઢીકલા જો પડ્યા, ઢીકલા જો પડ્યા, ઢીકલા ડુંગળીના.
હું પીડ્યું ડુંગળી ના ને. હા
આ ખેતર, આ ખેતર.
શું ભાઈ ઘડીક હવે ઊભી, બીજું શું છે. તો ભાઈ છે ને હવે અત્યારે અમે જઈએ છીએ નેવડી બાજુ. હવે તમને નેવડી દેખાડી. હાલો તો ભાઈ ધાબા પર આવ્યા ને ત્યાંથી દેખાડી. જો પાણી આમ દેખાતું નથી બહુ, ત્યાં અહીંયા જો ખેતરમાં પાણી છે. આમ જો હા ખેતર છે, જો એમ ખેતરમાં આવેલું જાય. હા એ ખેતર છે, ખેતરમાં આવેલું. આમ ઝાડવા તમે જો વળી જાઓ, નિમાઈ જાઓ એવું. આ જો નાથી બેંગું નાખે. ગામની હાલત જોવો બાકી.
આય સરપંચ નાળો ગામના સરપંચ.
જો વાયર બાયર પડી જતા, વાયર સારો કરી નાખ્યો લાગેલા છે.
હા.
ઓહો દિલા, કેમેરામાં પાણી પડી ગયું, પાણી પડી ગયું, પાણી આવ્યું, પાણી ભાઈ ગામમાં, ગામમાં પાણી પાણી કરી નાખ્યું ભાઈ. અમારે ગમે એ રસ્તે નીકળીએ એમાં પાણી ભર્યું જ હોય.
એ તો માફી.
<laughs> અને બાકી બધા ગામમાં આટો મારી છે ધીમે ધીમે, કેવું છે એમ. અહીંયા તો ખાડો પીરો,
પાણી પાણી બેટા લો
ખાડો છે, ખાડો એટલે આ બાજુ રાખ, આ બાજુ, આ બાજુ આમનું સીધી આકી લે બસ.
ખાડો કઈ બાજુ?
હવે ખાડો એકે બાજુ નહીં. કેટલો વરસાદ વીરો હે ભાઈ, પાણી પાણી. આમ જો અહીંયા પાણી ભરાઈ ગયું.
હા, હા, કે આ
<laughs> અહીંયા જો આ એનો ખબર છે કેટલું ભીડો.
કઈ સાઈડ જવાનું?
આમ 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 તો ભાઈ આ ખાડો હશે, લહર છે યાર, દાબ છે હો ભાઈ.
એમ તો ગમે એ હોય.
હવે સને ભાઈ અમે નેવડીયા જાય છે, તમને નેવડી બતાવી ત્યાં કેવું પાણી આવ્યું ને એમ. આમ જો આ બધું પાણી પાણી રોડ ઉપર ને ઓલા ઘરે હતા આમ તો પાણી નીકળ્યું. હાલા અહીંયા ઓલા રે એને કેમ થતું છે? સાટો પડી ગયો છે ભાઈ કેમેરામાં. ફૂલે ફૂલ લૂસી નાખું પેલા.
ઓલી નેવડી છે કે
કયા ક્યાં કેમેરા? હા, અહીં નેવડી નથી ભાઈ, આમ જો અહીંયા નેવડી છે આગળ છે.
એટલે એ આ નહીં
આમ તો આમ તો જો,
કાંટામાં ધ્યાન નથી મરાઈ જાય.
હા જોઈ ગયો
આવ્યા પવડા, આવ્યા પવડા.
રોડ ઉપર એટલું પાણી ગયેલું છે. આમ તો અહીંયા તો દિલા, અહીંયા તો નકર નાવું નથી કઈ. આમ તો આ મારા ખેતરમાં આમ તો, હા હા અહીંયા છે ને ભાઈ, આ ખેતર મારું છે, આ બાજુનું છે ને, એમાં જો પાણી ભરાઈ ગયું. આમ તો જો કાંટા ન હોય.
એટલે તો આ બાજુ કઈ છે.
આમ જો પાણી પાણી, સમદર દરિયો થઈ ગયો ભાઈ.
જો તળાવ તો ભરાઈ ગયું.
તો એવડિયા પૂગી ગયા છે ને પાણી જો અહીંયા ઉપરથી રે. આમ જો, ઓહો અહીંયા તો જો, ઓહો ઓલું ટ્રેક્ટર આવે છે આમ જો, નેવડી તૂટી ગઈ. આમ જો અહીંયા, આમ જો ગાબડા કાઢી નાખ્યા અહીંયા તો જો.
હા,
આ નાવું નો હેઠું થાય આમ જો, નમી ગયું દિલા. હવે ઢાળ પડી ગયો, આમ ઢાળ ગતા ઢાળ પડી ગયો, આમ નમી ગયું એમ. એક બાજુનું બેહી ગયું, આ જો બેહી ગયું છે. આમ જો ભાઈ સાહેબ પાણી. આ નાવું છે ને ભાઈ સીધું હતું ને તે આ બધું થોડુંક નમી ગયું છે, આમ બેહી ગયું આખો. આમ જો ઢાળ દેખાતો છે તમને આમ, નકર રોડ સીધો હતો ને એટલે નાવું બેહી ગયું છે. બહુ પાણી એવું ભાઈ. આમ જો, હા હા હા, ના ટ્રેક્ટર નીકળે છે ભાઈ ધીમે ધીમે. કાંઈ નહીં, હવે ઘડીક અમે પાણી જોઈએ, બીજું શું છે.
15થી 20 મિનિટ પાણી જોયું અને હવે જાય છે ઘરે, કેમ કે જો વરસાદ પાછો ચાલુ થઈ ગયો છે ધીમો ધીમો. તો એટલે ફટાફટ ઘરે વ્યા જઈએ, વરસાદ ન આવે તા. 8 વાગી ગયા છે અને જમી લીધું છે અને લાઇટે નથી, કેમ કે લાઇટ તો હજી એક બે દિવસ આવશે જ નહીં, કેમ કે અમારે આ બાજુ બહુ નુકસાન થયું છે આ વરસાદને વાવાઝોડાથી. બાવળિયા ને તાર ને થાંભલા ને એવું બધું પડી ગયું છે. અને તમારે એ બાજુ કેવોક વરસાદને વાવાઝોડું છે એ કોમેન્ટ કરી દેજો. અને હજી તો ભાઈ છે ને ડુંગળી કાલે સવારે જોવા જ આવી જોઈએ કે એમાં નુકસાન કેટલું છે, કેમ કે આ વખતે આ માવઠામાં વરસાદ વરસ્યો તો ખરો, પણ ખેડૂત જે છે ને એને અત્યારમાં બહુ નુકસાન થયેલું છે. તો કોમેન્ટ કરી દેજો તમારે કંઈ નુકસાન થયેલું છે કે નહીં. અને બ્લોગને આપણે અહીંયા જ એન્ડ આપી દઈશું. અને આશા છે આજનો બ્લોગ ગમ્યો હોય તો યાર, ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખશો. હવે આપણે મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.